નમસ્કાર, હું છું અલ્પા અને આપ જોઈ રહ્યા છો CB 24 News. ખેડા, નડિયાદ અને આણંદમાં ITના દરોડા પડ્યા છે, જેમાં નડિયાદમાં મસાલાના વેપાર કરતા એશિયન ગ્રુપ પર દરોડા પડ્યા છે. તેમાં 25 સ્થળો પર ITનું સર્ચ ઓપરેશન યથાવત છે. આણંદમાં રાધે જ્વેલર્સમાં ITના દરોડા પડ્યા છે, જેમાં ઇન્કમટેક્સની ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. છેલ્લા 14 કલાકથી સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. તેમાં મોટી માત્રામાં બેનામી વ્યવહારો મળ્યાની ચર્ચા છે. તપાસના અંતે બેનામી વ્યવહારો વધુ મળે તેવી શક્યતા છે તથા ડભાણ રોડ પર એશિયન ઇન્ડસ્ટ્રીમાં ITના દરોડા પડ્યા છે. તેમજ પોલીસ બંદોબસ્ત સાથે ઇન્કમટેક્સની ટીમે છાપો માર્યો છે. ગુજરાતના ઇન્કમટેક્સનું ફરીથી સુપર ઓપરેશન શરૂ થયું છે. તેમના ખેડા, નડિયાદ અને આણંદના બે ગ્રુપ ઉપર ઇન્કમટેક્સ ત્રાટક્યું છે, જેમાં નડિયાદમાં ગરમ મસાલાના વેપાર કરતું એશિયન ગ્રુપ ઝપટમાં આવ્યું છે. એશિયન ગ્રુપ સાથે સંકળાયેલા આણંદના નારાયણ ગ્રુપ ઉપર પણ દરોડા પડ્યા છે, જેમાં નારાયણ ગ્રુપ રિયલ એસ્ટેટ ક્ષેત્રે સંકળાયેલું છે. બંને ગ્રુપમાં મળી 25 સ્થળો ઉપર ઇન્કમટેક્સની દરોડા અને સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. તો સુરત ઇન્કમટેક્સ વિભાગનું ઓપરેશન છે, તેમાં તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળી આવે તેવી સંભાવના છે.